હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. તો આજે અમે એક મંદિરે જવાના છીએ બૂટમાં એ તો એ મારા મમ્મી એવું કહે છે.
તો પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો અમે પણ બધા મજામાં છીએ. તો આજે બુટમાના દર્શન કરવા જવાનું છે, તો તમને બ્લોગમાં બતાવશું. અને અમારે વગડામાં છે બુટમાનું મંદિર, અમે છીએ સાપકડાના. તો વગડામાં છે દોઢ કિલોમીટર જેટલું સેટું થાય છે. અને મેરિયા ભુવાની મેરિયા ભુવાની ખાંભી છે,
અને દેવો આવે છે જો.
મેરિયા ભુવાની ખાંભી છે. તો તમને બતાવશું, બ્લોગમાં બના રહેજો. અને દેવો તમને કહેશે. તો દેવા તું શું કહીશ? શું કહીશ દેવા બોલ?
શું?
બધાને જય શ્રી કૃષ્ણ કહી દે.
બધાને જય શ્રી કૃષ્ણ.
હાલો બધા બૂટમાં એ કહી દે.
હાલો બધાય બોલમાં.
તો અમારે દેવો છે ને, આજ અમારે લાઇટ નથી અડધી રાત સુધી, તો દેવો અત્યાર સુધી હૂતો તો બોલો. મને ચારનું એમ થતું હતું કે દેવાને જગાડું, તો દેવાને બૂટમાં એ આવવાનું હતું અને આવવાનું થયું. દેવો ત્યાં ઉઠી ગયો. ન કે દેવો ઘરે રજા થાચું ને તો ન ઘરે રાત ને તું. તો બધાને ક્યાં દર્શન કરી લેજો બૂટમાં, ના તમને બતાવશું, બ્લોગમાં બના રહેજો. કહી દે બ્લોગમાં બના રહેજો કે
શું? બુકમાં બનાવે છે.
તો અમે બૂટમાં જવા નીકળી ગયા છીએ. તો શૈલેષભાઈ બૂટમાં જવા નીકળી ગયા હો. હા, તો જોવો અમે ગાડડામાં ફસાણા છીએ. ગાડડા તમને દેખાય છે જો.
એ ભાઈબંધ,
Two hours later.
મિત્રો, અમે ફાઇનલી જો બૂટમાના મંદિરે પહોંચી ગયા છીએ. જો મારા મમ્મી
બૂટમાના મંદિરે સરખી રીત ન આવતું, કાળું માસ આવે આમ ત્યાં સરખી રીત રહે.
એ હરખી રીતે તોય આવે બા. એ આપણે ઘરમાં કરીને જોઈને તો એ હરખી રીતે જ આવે.
હા, તો અમે બૂટમાં પહોંચી ગયા છીએ અને હાલો તમને બતાવી, બધાને બૂટમાના દર્શન કરાવી.
તો સામે સિંહ. તો મિત્રો, આ બુટ માતાનો સિંહ છે. જોવો, અમે સિંહના દર્શન કર્યા. હવે મારા મમ્મી આગળ હેલા જાય છે અને મારા પપ્પા રે એ દર્શન કરે. જો
આ બુટમાનો રથ છે.
તો આ છે મેરિયા ભુવાનું ગાડું અને ગાડાના દર્શન કરે છે સાહિલના પપ્પા.
આ બુટમાનો રથ છે. મેરિયો હટાણું કરવા હળવદ ગયો, ઓરો ભરત ને
અને જો ઈ મેરિયા ભુવાને માતાજી હળવદ અટાણે ગયા હતા, એ માતાજીને બેસાડ્યા.
મેરિયો હટાણું કરવા ગયો તો આ મેરિયો છે અને રથ છે.
જો ડોસીમાનું સર્વરૂપ અમને તમને બતાવે.
અને બુટમાં અહીંયા ડોશીમાનું સ્વરૂપ લીધું હતું.
આ ડોસીમાનું સર્વરૂપ છે, માતાજીએ ધારણ કર્યું હતું માજીનું રૂપ.
આ માજી
અને માજી પણ દર્શન દીધા હતા.
સોળ વર્ષની સુંદરી
જો અહીંયા સોળ વર્ષની સુંદરી છે, એ પણ એના પણ દર્શન તમને કરાવી.
મેરી દર્શન થયા.
તો બધા પગે લાગજો. જય બુટમાં, જય માતાજી.
મારા બુટમાં મંદિર આવ્યો.
જો આ જો મસ્ત બુટમાના મંદિરનો નજારો છે, તો તમે પણ બધાય દર્શન કરવા આવજો.
હમ
સાપકડા દોઢ કિલોમીટર દૂરી આવેલ છે બુટમાના મંદિરની, તો તમે પણ બધાય આવજો. તો કાના બુટમાં આવીને તને કેવું લાગ્યું?
મને બહુ મજા આવી, પણ તમે પણ ભાઈઓ દર્શન કરવા આવજો, જરૂરથી આવજો.
અમારે બુટમાનું મંદિર છે, મેરિયા ભુવાની ખાંભી છે, તો મસ્ત મંદિર છે, મંદિરનો નજારો છે.
આ મસ્ત મંદિર છે,
તો સાહેબ તને કેવું લાગ્યું બુટમાં આવીને?
મને તો મસ્ત લાગ્યું.
મસ્ત લાગ્યું?
હમ
તો હાલો બુટમાના દર્શન કરી લેજો બધાય. જય બુટમાં બધાય.
તો મિત્રો, આ બુટ ભવાની માતાનું મંદિર છે, જુઓ.
બુટમાનો ચાંદલો કરો. હાલ દેવા તને પણ કરો. દેવા ચાંદલો કરો.
મેં કયો છે
હા કાના ચાંદલો કરો.
એટલે તે બૂટ બૂટ નથી પહેર્યા.
પપ્પા, આ મેરિયા ભુવની ખાંભીનું શું રહસ્ય છે?
આ મેરિયો ભૂવો છે, હળવદ હટાણો કરવા ગયા હતો તો એમાં એ બુટ ભવાનીમાં દર્શન દીધા ને પછી અહીંયા બે ગયો છે અને બુટ ભવાની હોત અહીંયા બે ગયા છે.
હા,
તો આ મેરિયા ભુવાની ખાંભી.
જો અશ્વિનભાઈ બેઠો, અશ્વિનભાઈ. અને આ ઇતિહાસ છે, જો.
હા આખો સીન હરખો લેજો. તો દેવો જો માતાજીએ દર્શન કરી લીધા છે હવે, અને દેવો અને સાહિલભાઈ હિંચકા ખાવાનું ચાલુ કરી દીધું છે.
તો મિત્રો, હાલો મિત્રો હિંચકા ખાવા.
ભુવાનું ગાડું અને મેરિયા ભુવા છે. અને આ માતાજીએ વૃદ્ધ વૃદ્ધાવસ્થાનું રૂપ લીધું છે માતાજીએ. અને માતાજીએ અહીંયા સોળ વર્ષની સુંદરીનું પણ રૂપ લીધું છે. તો આ બધું રહસ્ય છે.
જો ભાઈ, આ હાથ લીમડા છે, હાથ લીમડામાં એક ડાળ મીઠી છે અને હજી લગી કોઈ એવો માણસ નથી આવ્યો કે એ ડાળ ગોતી શક્યો છે. કોઈને જડતી નથી. બાકી એક ડાળ મીઠી છે, જો જે પણ ગોતી શકે એને બુટ ભવાનીમાં પ્રસન્ન થશે. અને આ મંદિરની અંદર કોઈ પણ માનતા રાખો, શ્રદ્ધાથી રાખો એટલે તમારા કામ પૂરા થાય છે. જો છે ને.
મિત્રો, હવે જો દર્શન કરી લીધા છે, હવે એક બીજા મંદિરે જઈશું અમે જેઠવા પીરે, તો એ પણ અમે તમને દેખાડશું. તો બ્લોગમાં આગળ બનાવે.
Two hours later.
તો હવે અમે ફાઇનલી જેઠવા ધારે પહોંચી ગયા છીએ, જો.
આ રામાપીર છે.
જો આ જેઠવા પીરનું મંદિર આવી ગયું છે. તમને જેઠવા પીરના દર્શન કરાવશું, તમે પણ કરો ને અમે પણ દર્શન કરીએ. દેખાડો.
જય જેઠવા પીર દર્શકો મિત્રો, તો અમે જેઠવા પીર આવ્યા હતા. જય જેઠવા પીર.
તેવા આટલા દાંત કેમ ચડે?
હાલો તો તમને હવે ઢવાણિયા દાદાના દર્શન કરાવું. જુઓ ભાઈ, આ ઢવાણિયા દાદા છે અને આ એમનું સ્થાનક છે. આ ઢવાણિયા.
ફાઇનલી મિત્રો, હવે અમે ઘરે પહોંચી ગયા છીએ અને હવે જો ઘણા થાકી ગયા છીએ, તો હવે અમે આરામ કરશું. તો જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. હવે મળીએ નવા વ્લોગમાં. બાય.